આ વિડીયોની અંદર આપણે જોઈશું બહિર્ગોળ અરીસાના ઉપયોગો. તો ચલો જોઈએ બહિર્ગોળ અરીસાના ઉપયોગો. બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોના સાઈડ મિરર તરીકે પાછળનો ટ્રાફિક જોવા માટે થાય છે. બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોના સાઈડ મિરર તરીકે પાછળનો ટ્રાફિક જોવા માટે થાય છે. વેપારી કે દુકાનદાર પોતાની દુકાનમાં સલામતી માટે બહિર્ગોળ અરીસો વાપરે છે, જેથી ગ્રાહક પર નજર રાખી શકાય અને ચોરી થતી અટકાવી શકાય. વેપારી કે દુકાનદાર પોતાની દુકાનમાં સલામતી માટે બહિર્ગોળ અરીસો વાપરે છે, જેથી ગ્રાહક પર નજર રાખી શકાય અને ચોરી થતી અટકાવી શકાય. ચલો પ્રશ્નને ફરીથી એક વખત જોઈએ. બહિર્ગોળ અરીસાના ઉપયોગો. બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોના સાઈડ મિરર તરીકે પાછળનો ટ્રાફિક જોવા માટે થાય છે. વેપારી કે દુકાનદાર પોતાના દુકાનમાં સલામતી માટે બહિર્ગોળ અરીસો વાપરે છે, જેથી ગ્રાહક પર નજર રાખી શકાય અને ચોરી થતી અટકાવી શકાય. તો મિત્રો, આ હતું બહિર્ગોળ અરીસાના ઉપયોગો.